ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, એ રેસીપી લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. ચાલો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે. સરસ સરસ નવા તાજા શાકભાજી આવી રહ્યા છે મિત્રો. તો ચાલો આજે મૂળાની સરસ મજાનું આપણે આજે શાક બનાવશું મિત્રો. સરસ મજાનું મૂળાનું શાક બનાવવાનું છે. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ. આપણે આજે જે રેસીપી બનાવશું તે નવી જ રીતે, અલગ જ રીતે સરસ મજાનું મૂળાનું શાક બનાવશું. તેમજ આપણે મૂળાના શાક સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી બનાવશું. તો ચાલો મિત્રો, પૂરેપૂરી રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો તો સૌપ્રથમ આપણે મૂળાના પાંદ અને મૂળાના કાંદાનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે મૂળાનું શાક બનાવવાનું છે. તો મૂળા પણ આપણે ઉમેરી દીધા છે. તેની ઉપરથી આપણે આ રીતે તેલ ઉમેરશું અને સરસ મજાનું મૂળાનું શાક બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. તમે જોઈ રહ્યા છો, મૂળાના કાંદાના ટુકડા કરીને પણ ઉમેરેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લસણની ચટણી પણ અંદર ઉમેરશું મિત્રો, કારણ કે તેમાં સરસ એનો સ્વાદ આવશે. તો ચાલો હવે તેને થોડું પાકી જાય ત્યાર પછી થોડો બેસન પણ અંદર ઉમેરશું મિત્રો. તો તેને 5થી 7 મિનિટ સુધી પાકવા દઈએ. જે વરાળથી જ આપણે આ શાકને પકવવાનું છે. ચાલો મિત્રો, સરસ મજાનું મૂળાનું શાક આજે આપણે તૈયાર કરવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ. તો ચાલો, શાક પણ આપણું તૈયાર થઈ ગયું છે. 50-60% પાકી ગયું છે. ત્યાર પછી અંદર થોડુંક બેસન પણ ઉમેરી દઈએ, જેનો સ્વાદ સરસ મજાનો મૂળાના શાકમાં આવતો હોય છે મિત્રો. તો ચાલો હવે રોટલી સરસ રીતે તૈયાર કરી લઈએ, ત્યાં સુધીમાં આપણું શાક પણ તૈયાર થઈ જાય.
સરસ મજાની ફુલકા રોટલી, મૂળાનું સરસ મજાનું શાક આજે આપણે જમવાનું છે મિત્રો. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, તમે પણ આવું એકવાર ચોક્કસથી મેથી કે મૂળાનું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. આપણે આગળ પણ મેથીના વિડીયો આપણે મૂકેલા છે, જે તમે રેસીપી જોઈ લેજો મિત્રો. તો ચાલો, શાક બની જાય અને આપણી રોટલી પણ તૈયાર થઈ રહી છે, ત્યાર પછી આપણે જમવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું મૂળાનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. સરસ મજાનું મૂળાનું શાક બન્યું છે મિત્રો. સાથે સર્વ કરવા માટે રોટલી છે, સરસ મજાની તાજી છાશ છે, તેની સાથે ખાવા માટે સરસ મજાનો મૂળાનો કાંદો પણ છે, ગોળ છે, દેશી ઘી છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો ચાલો, રોંઢો કરવા માટે આપણે રોંઢો કરી લઈએ. તમે પણ એકવાર ચોક્કસથી આવી મૂળાનું શાક બનાવજો. સરસ મજાનું આવું શાક બનશે, ખાવાની પણ ખૂબ જ મજા આવશે. રોટલીનો તૂટો પણ આવશે, એટલે કે રોટલી પણ ઘટશે મિત્રો, કારણ કે આવું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. તો ચાલો મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજી પણ નવી નવી રેસીપી હું તમારા સુધી પહોંચાડી શકું. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.